લે, મારું હારું આજ તો કોમ મળી જાય તો સારું. હોજના ખાવા માટે પૈસા નહીં, એટલે આજે ઊંઘ ભૂખી ઊંઘવું પડશે. લઈને જો કોમ બોમ ખોરવા જાઉં, મળી જાય તો સારું, ના પણ આજે ભૂખી ઊંઘવું પડશે. જો જાવ.
અમે તો જમીનદારના જોડે કામ રાખી તે અહીંયા કાઢી જઈએ કામ કરવા.
એ મને લઈ જશો?
હારું, એને તે અમારે તો કશું બહાર જવાનું.
એને તો અમારે તો બોલી જવાનું.
હેડ.
અરે, આ કોક આવી ગયો તો.
બોલો.
અમે કે નવ માણસ લઈને આયા કામ કરવા, અને અમે કામ કરીએ ચોરી ની દે તો એની અંદર જે કામ હતા હતા અમે જઈએ.
હા, બોલ ભાઈ.
અરે, મારે કલ કોમ બોમ આપી દે.
હા યાર, એમ તો સેટિંગ નહીં થાય.
અલે, આપી દો ને યાર માલિક, મારા હોજે ખાવા મારા હોજે ખાવાના પૈસા નહીં હોય, મારા હોજે ભૂખ ઊંઘવું પડશે.
અરે યાર, મારો ઓલરેડી ટાઈમ માણસો. યાર, હારું. હા, બધાને સો રૂપિયા હાજરી આલું એવું કહી દઉં, બસો રૂપિયા બચી જ જશે ને. હારું, જા પેલા જ્યાં જતા.
હા, લે આજે.
હારું.
હા, કશો વાંધો નહીં. એમાં હું કામ કરું?
તન માલિકે કોમ નહીં આલ્યું?
ના.
તા તું શું કોમ કરે? આ ચામાં જઈને બેહીન જા, કોમ કર. માલિક હતા પછી તને કોમ આલશે.
અરે, પેલો નવો માણસ આવ્યો છે જ્યો.
આઈ રહ્યો.
અરે, તારા દાંતડા ખોતરવાનું હા અને આ લોકોને હાથથી ખોતરવાનું હા. આજે માલિક નહીં આવવાના.
કેમ આજ માલિક નહીં આવે?
ફોન આયો તો તે ના પાડી. હેડ, હું તને દાંતેડું આલું.
હા તો હા, જો લેતા આવો. અરે, એક વાત વિચારવાની હતી, બધા હાથથી ખતરાવાનું, મને ચમ દાંતો નહીં ખતરાવાનું?
લે.
ના.
ખોતર દાંતે નહીં. કઈ કોરા ખોતર જ્યાં ને તારા અલગ ખોતરવાનું.
એ ખતરવા માંડો.
હવ. અરે, માલિકનો ફોન આવ્યો.
હાલો, હા
હા, હું આવું એકન.
ચો ગાડી? હું તો શેતર મજૂરા કન બેહ્યો.
હા, હું એકન આવું.
હાર અને ચમ આવો?
આ આપણે રોજ નહીં બેહતા એટલે બેહવા.
હારું આ હેડો.
હારું.
હારું હેડો, હું તમને લેવા આવું. હારું, માલિક ચો ગાડી હશે ને ચો ગાડી નહીં હોય. અરે આરે બરોબર કામ કરે ને આ બધા?
હા, બરોબર કરો.
અને આપણે આ પેલો બધો તો તમે ત્રણસો ત્રણસો આલો અને મને ચમ બસો આલો?
હું જ આલુ બસો ને
હા તે હો ચમ આલો? આપણે બસો બચે એટલે તો પેલામાં તો હારા વધારે આલી આપણે.
સો વધારે હાલતા એમને તો ખબર હે.
હા, એમાં ફાયદો આપણો થશે, બસો બસો બચવાના ને. હા, પેલા એમને કહી દઈએ કઈ કોમ હરખું કરજો, કઈ હવે લે હરખું કામ કરજો, લે અમે જઈએ.
બોલા બોલા.
ના,
ના, હું તો એક અર્જન્ટ કોમથી બહાર જઉં. અંતા હાજરી હાજરી ગટુ કરા લેશે. હા રેડો.
કાલે બધી ભેગી આવશું હો.
હા,
માલિક ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તારે શું?
મને હાજરી આલ દે ને.
તમ
મને હજી ખાવાનું મુખી મારવું પડશે.
એવું તે ગટુ અમને આલી જશે.
એ તો હું આજે આવી જાઉં હો. ચાલો આપણે બહાર થવા થવાનું.
હજી આવજો ને.
અલે તો મારી હાજરી કેટલી આવે હો?
તને કેટલી આલે?
મને તો સો રૂપિયા.
મારું અરે ઓનો તો આજે સો રૂપિયા ચાલે.
ત્રણસો રૂપિયા
આપણે ત્રણ હાલા અમને શું હાલે?
જેવું છે
શું મને એવું હાલ પછી યાર? અને હારો દાંતે ટાઈપ કામ કરે ને કોઈ કામ કરવાનું આપણા કરતા વધારે હાજરી હાલે.
ખબર નહીં કે આપણે હાથે કરો ને આપણે હાથે કરીએ તો
તને સો રૂપિયા હાલે એવું અમે ના કહીએ.
તો મને ચેટલી આલે?
જા તું તારું કામ કર,
ના કહીએ બા. તમ તારું કામ કર જા.
જાઈ ગાડી કામ કરવા મન.
કઈ કર નાખજો. દાળમાં કાળું તો હત. મને વધારે આલે હે કે પેલા વધારે આલે?
રોમા પીર કદી વધારે પૈસા મળે તો સારું, નકર હું તો મરી જ જાઉં ઘર બારું કાપી.
આપણે પેન ગાડી પેલું બાકી ગાડી પસાર થઈ. અને ઓય, તું અહીં ગાડી કામ કરજે, અમે બેન જઈએ હે.
હોમો કાઢવાનો હો શેઠે કહ્યું મન
બાકરનું અરે ઓના યાર, આપણો પૈસા નો ઓનો હતો ને આવતા. અરે આપણો કામ, આપણે આપણો કામ કરીએ આપણે. હેડો.
અત્યારે ખબર પડી. ત્રણસો રૂપિયા પેલો એમના આલા, મને સો રૂપિયા આલા. માર જો મારે ખોટું ચમકાતા હશે, કઈ સમજમાં નહીં પડતી. માલિક ના કહો તો પૂછવું પડશે મારે. મારું હારું આ માલિક મારા જોડે ખોટું ચમ કરે હ? પેલો એમને ત્રણસો રૂપિયા આલે, મને સો રૂપિયા હાજરી આલે હ. માલિક કહું ને કહું ખોટું કરે હ. ખાવાના પૈસા નહીં. એક કામ કરવા જિંદગી જીવી જ નહીં, મરી જ જવું પાર આવે અહીંથી.
અરે પેલો તમ ટોટો કાઢે હજી, તમ ટોટો કાઢ.
આ પેલો ચો દોટવા માંડ્યો?
ભૂત હે.
હા, પૂછશું ચો ચો
ભૂત આયું આયું.
અરે અરે, આટલો બધો
કશું નહીં.
અલે કહું નહીં કોઈ.
અલે નહીં,
તાર જોડે આવ્યું, તાર જોડે આવ્યું, તાર
અરે
અરે જો કશું
જોડે.
મને તો કહું દેખાતું નહીં.
હમણાં તો કશું નહીં.
આપણા ગોલ ગોલ ફરે હે.
હા, માર માર કન ઊભો રે.
આરી આરી આ પેલા ટકા
તું પેલા ઉભો રે.
આ જો, ચો દેખાય લે,
ચો ભૂત હે મને કે
બતાય.
આરી આરી આરી
જો જો બતાય, જો જો, ચો લે લે
એ
તાર જોડે,
લે,
ચોય હે તો નહીં.
તાર જોડે
ચો બતાય લે, ચો.
અલે અલે
આ બાજુ તો
ચોય જોડે.
ચો ભૂત હે?
ભૂત તો હે નહીં, આ બાજુ આમ આમ આ મારી હે તો ખરા અમે.
અરે ભૂત તો દેખાતું નહીં ચોય.
લે લે, અરે આવે આ
લે આ પાગલ થઈ ગયો હારો.
આ પાગલ થઈ ગયો.
પાગલ થઈ ગયો.
ભૂત
દે પાગલ.
આ બધા મારી અમે જો આ દેખાય તા.
જો કશું દેખાય? ચો
તાર જોડે આવ્યું, તાર જોડે આવ્યું, તાર જોડે બોલા, તાર જોડે બોલા, તાર જોડે.
કશું ઉભો રે, કશું નહીં. પેન તને કામ કર.
અલે કહું નહીં બેન જન કામ કર તારું.
કશું ભૂત ભૂત નહીં, બેન કામ કર. નાટકો કર્યા વગરનું.
જા
ચો કશું હે? કામ કર તારું અહીં. કશું કામ કરવા તો નહીં તો સારું કે માલિક નતા નકર તારી ફાડીમાં હાલ દે. મારો કરીને મારે પટ્ટે પટ્ટે
મારા મારા
કામ કર ને, કહું ભૂત નહીં આય ચોય.
પટ્ટે પટ્ટે માં છે.
પાગલ થઈ ગયો લાગે.
હતું.
કામ કરે લે આપણે.
પાગલ થઈ ગયો હારો.
લે હારું, કોઈ દાળમાં જોડે ભૂત નતું, હજુ આજે જેમ ભૂત આવ્યું? ઓકે, કોણ હો?
બેને બેને ભૂત નથી.
કોણ હો તમે?
ના ના, હું તારી મદદ કરવા આવ્યો.
શું મળ્યું?
લે આ ગોડો કોના કર વાતો કરે હે?
તારે હું તારી ઈચ્છા પૂરી કરતા.
કોને કોને
કોના કર વાતો કરું લે?
લે કના કન વાત કરું?
કોને કોને ઓય
તારી ઈચ્છા પૂરી કરવા આવ્યો.
આનું ખોપડું ફરી ગયું લાગે,
શું હિસાબ પૂરી કરશો?
ફરી ગયું એવું લાગે.
ફરી જો લે હું.
બસ તું ઈચ્છા તો માગ મારે તાર.
ઓય ઓય,
મને હે ને પેલા માલિક હે ને મને સો રૂપિયા આલે હ, અને પેલા બીજા મજૂરોને ત્રણ ત્રણસો રૂપિયા આલે હ.
તું ખાલી ઈચ્છા કર, પાપા
લે આવ કોને કર વાતો કોને કર વાતો કરું?
ઓય, કોના ઘર વાતો કરું લે તું? કોણ? કોઈ નહીં. તો તું વાતો કરું નહીં તો
સપનામાં વાત ફરી ગયું એટલે કોપડું
કોપરું પડી
માલિકને કેવું પડશે.
ફરી ગયું એવું જ લાગે.
ગયું. માલિકને કહી દે કોણ કોમી કાઢ નાખો.
સાચી વાત.
મને ખબર પડતી નહીં ખેતરમાં.
હજુ તો વાતો કરે, કોને વાતો કરે કરે આપણે તો કઈ આવીએ હેડો બેન.
વાતો કરો. એ બે માલિકને કહીએ હેડો ને.
હેડો ગોડાન જઈને કહી આવીએ. હેડો. અલે ના કેસો ના કેસો કેસો ના કેસો ના કેસો ના કે ના
અમે તો કઈ વાળા જ છે. તારે આ નાટક હોય
અમે તો કહીએ છે.
ના કેસો કશી નહીં અમારે આ મારે આમ આવ્યું પેન આવ્યું હું આવ્યું.
કેટલો નાટક હમણાં તારે ભૂત લાબડ્યું ને તારે એને અરે ન કરશો ને
મને નોકરી કાઢી નાખી.
કાઢી મેલાવાનો છે.
હા,
અરે અમારું નોકરી બકડાવું છું તો અરે
મારા સાહેબ બાર શું પડશે?
તું અંદર ને અંદર મરી જાવ તો ચોરીમાં મારા માથે પડે કે તને મારી નાખે ભાઈ, એવું થાય.
કોને માર્યું? કોને માર્યું?
આવડે તું તો એવું
કોઈ અમારી જેલમાં જવું પડે.
હું કોને જોડે વાતો કરતો તું?
કરશો, તને ખબર
હું તો કોઈને જોડે વાતો નતો કરતો.
તું અરે આનો ફરી ગયો ખોપડો અને તો ફરી ગયેલું હે
ફરી ગયો. લે હારે આવો ને જૂઠો ના
ખંડબાટે હું એને સારું સારું.
અહીંયા દેવું હારાનું.
કહી દઉં પણ પેલા જ જઈને કહી દઉં હું.
અરે આ માલિક આવો આવ્યો.
ઓ માલિક, આ પેલો ઘોડો હતો ને એવો શેતાનનો નાટક કરે હો.
ઓહો, ગાડીમાં ભૂતો દેખાય, ગાડીમાં બધું બહુ વસ્તુ દેખાય એમ તો.
આ આવ્યો લે.
કશું નહીં દેખાતું, બધા નાટક કરે, મારી નાટક કરે છે. શું નાટક કરે? આ તો મરવાની એક્ટિંગ કરતો હતો દાંતેડું એ ઓમ ઓમ કરી કરો.
આ દાદા નું ઘર કરતા.
અરે જો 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 હરાડ્યું ઓ મોટું હરાડ્યું. બરોબર જો તો શું બધું હરાડો.
ઓય, કાઢી મેં કોણ?
અરે ના, રેવા દે. ઓમે આપણે સો રૂપિયા જ પગાર આલે ને, અને પેલા અમને ત્રણસો આલે, આપણે બસો બચાવ તો ખરા ને.
અરે આ બસો બચાવ પણ પછી મરી જાય ને આપણા માથે પડે.
હવે આપણે જેલમાં જવું પડે.
હમ. ઓ ભાઈ, જતો રે, જતો રે, જતો રે.
હા,
કોમ પરથી જતો રે એમ કે માલિક.
નોકરી જતો રે.
બેરો બેરો.
ના કોઈ નહીં યારો.
હાર કોમ પરથી જતો રે જા.
આ જાને ભાઈ, જાને.
ના બોકલે આવા તો કદી ના હોય. મારો હારો માલિકી મને ચમકાડી નાખ્યો, ખબર નહીં પડતી. અને પેલું કોણ હતું? મારા પૈસા ના આલ્યા. તમે કોણ?
હું ભૂત નહીં પણ
કોણ
હું તારી મદદ કરવા આવ્યો.
કોણ તમે? એ આ તો પેલો સંદીપ ભાઈ. માલિક માલિક તમે?
હું તને ન્યાય અપાવવા આવ્યો.
અરે આ મારો ભાઈ મરી ગયો તો તોય હું આવ્યો લે.
અરે જે હું જોયું એ દેખાય.
આ રહ્યો મારો ભાઈ.
અલે
કહેતા તા કાલ તો કે ભૂત હ, ભૂત.
અરે માલિકે ગોળો થઈ ગયો, આ ગોળો થઈ ગયો,
અરે આ બધા ગોળા થઈ ગયા.
ઓ ગોળી
ફરી ગયો બધો કોકડો ફરી ગયો.
અરે આ બધા ગોળા થઈ ગયા. આ તો કહું દેખાય.
અરે ગોળા થઈ ગયા.
આ દે.
તારો આવો ન્યાય ના કરીશ કેમ કે તું ગરીબ થઈ જઈશ.
સારું, હવે અન્યાય નહીં કરું. આનો આને ચમ લઈને આવ્યો?
એ હું આનો ન્યાય અપાવવા આવ્યો.
એવું સારું લે ભાઈ, તો ને કોમે આવી જજે અને આવો આવે ને તો બીવા બીવા નહીં, બરોબર? મારા ભાઈ જ છે.
એ તો મને ખબર પહેલા ખબર પડી જી.
એવું ચમ કહેતો હતો અમન કે નહીં દેખાતું મન?
અલ્યા, એ તો દેખાતું હતું પણ ઓળખતો નતો. આ માસ્ક પહેરીને આવ્યો હતો ને એટલે.
કે અમન એક કને જુઠ્ઠું ચમ બોલે તા?
એ તો નોકરી ના જાય એટલે.
તો નોકરી હતા ડાયરેક્ટ જુઠ્ઠું બોલ દેવાનું?
હા.
જો આ તો મારા ભાઈએ કીધું ના કહા ને તો દસ રૂપિયા પકડાઈને ડાયરેક્ટ રિક્ષા મોકલી દે.
તને બીજા કોણ?
સોરી સોરી, મને માફ કરી દો. હવે હું તો કદી આવું ખોટું નહીં કરું.
એવું તો આ વખત જો જતો કરું, આવતી વખત જો એવું કર્યું ને તો આ છોકરો કાઢી મેલે કોઈ તો
ઓ હમણાં કોઈ દો. હા, હમણાં શું થાય?
હવે અને હેરાન નહીં કરવાનું, બરોબર?
ઓહો.
ગોળો ગોળો નહીં કહેવાનું.
ત્યાં સપનું ભૂતા દેખાય. અમે શું કરીએ?
નહીં, આ નહીં માર ભાઈ આવો.
જો અમે તો કશું દેખાતું નહીં.
આ તો કહું નહીં દેખાતું. તારી ખોપડી આવો કહેતો તો ને હમણાં આમ ફરી જઈએ.
તમારી ભગવાન ફરી ગયેલી લાગે.
તમારી કઈ મેડી ફરી ગઈ.
અરે આ માર ભાઈ નહીં દેખાતો.
અરે આ કશું નહીં દેખાતું અમોન.
તમે તો ના દેખાય રાધે.
અરે તમે બધા ફરી ગયા, રહેવા દે ખોટી. અરે આપણે નોકરી કરીએ, આપણે
આ તો હારા
ઓય, એક
જઈએ લે.
આપણે જતા રહીએ.
વાત કહું?
આપણે ફેવરી નાખીએ હેડાઈ.
ઓય, એક વાત કહું, માલિક હું કાઢી મેલે.
હા, નહીં કરવી નોકરી, હેડા દે.
અરે નહીં કરવી અમને નોકરી, અમે જતા રહીએ.
ખાવા ખાઈ ના ખાય, ખાઈ ના ખાઈએ.
જાઓ જાઓ રહો.